મિત્રો, આ સ્વિમિંગ પુલ જેવડું તો કઢીનું તપેલું છે. તમે જુઓ, નાના બાળકો આમાં નાઈ લે એવડું તપેલું. આ મહારાજ, આપણે આ શું છે બનાવો?
આ રોજની પચીસ હજાર માણસોની અત્યારે કઢી પડે છે.
હા, પેલા તો તમારો પરિચય આપી દો.
મારું નામ હનુમાનસિંહ છે.
ભાઈ ભાઈ, મારા રામની દયા હોય, હનુમાન બેઠા હોય એટલે કાંઈ ન ઘટે ભાઈ.
બસ તમારા અંબે અંબે માની કૃપા છે, પણ પચીસ હજાર માણસો રોજ કઢી પડે છે.
હે હનુમાન, હા
હવે તમે ત્યાં આલો પર રોટલી બતાવું છું.
ભાઈ ભાઈ, હા, કઢી ઉપર આ શું નાખ્યું છે? મરચા છે?
હા હા હા, ગુજરાતી એકદમ મારવાડી કઢી છે.
આ ટેસ્ટફુલ આ મસાલાવાળી કઢી બનાવી તમે, મારવાડી કઢી ભાઈ. આ ચૂલામાં જ બનાવવાની, દેશી ચૂલામાં જ બધી રસોઈ થાય.
હા, લાકડા ઉપર દેશી ચૂલે
ઓ વાલા મિત્રો, જુઓ તમે આ બાજુ શાક પડ્યું.
આ બટાકાનો શાક રોજનો પચીસ હજાર માણસો.
હા હા હા, આ જમ્બો તપેલા જો, આમાં કાંઈ ઘટે જ નહીં. રોજનું પચીસ ત્રીસ હજાર માણા પ્રસાદ લેતું હોય તો ઘટે ક્યાંથી ભાઈ? ભાઈ હાલો હનુમાનજી, હવે તમે, હું તમને હનુમાનજી જ કહીશ
આ આપણે ખીચડીનો છે રોજનો પચીસ હજાર માણસો હોજ માટે.
સાંજ માટે.
હા, પચીસ હજાર માણસો ખીચડી.
એક બે, પછી અહીંયા બીજા ત્રણ તપેલા અને ચાર તપેલા
હા, ખીચડીને રોજ રોજ ચાર પેલા
રોજ બનાવવાની ભાઈ ભાઈ. પછી હવે કઈ બાજુ લઈ જાઓ?
આપણે રોટલી બને છે સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ચૂલા ઉપર.
હા, ચૂલે ઉપર દેશી.
અને આ દેશી ઘી,
હા, દેશી ઘી
હા હા હા, ગરમા ગરમ.
ગરમા ગરમ પચાસ.
જય અંબે, જય અંબે.
આપણે પ્રકાશભાઈ છે રોટલીવાળા,
ભાઈ ભાઈ, આ બધા આ બાજુ જો, આ બધા મિત્રો રોટલી બનાવે છે ગરમા ગરમ.
એ બધા ગરમા ગરમ.
જય અંબે.
જય અંબે.
ચાલો આગળ હવે લઈએ.
આ આપણે બુંદી બને છે દેશી ઘીની બનાસ.
ભાઈ ભાઈ, દેશી ગુંદી એમ ને. આ બાજુ જોવો મિત્રો, ભાઈ ભાઈ, પ્યોર ઘીમાં જ બનાવવાની,
હા, પ્યોર ઘી બનાસ,
દેશી ઘીમાં જ ખવડાવવાનું ભાઈ ભાઈ.
દેશી ઘી, એકદમ દેશી ઘી છે.
આ બાજુ ગરમા ગરમ ગાંઠિયા.
આ ગરમા ગરમ ગાંઠિયા, એ ગાંઠિયા પાય તો
અહીંયા ભાઈ જોવો જમ્બો હો ભાઈ. હા હા હા, મશીન જ મૂકી દીધા એમને, એટલે માથાકૂટ જ નહીં.
બસ મશીની
ઓલી બાજુ આ આમ હટો તો જરીક. હા હા, જોવો તમે પાછળ ઢગલા કર્યા હો.
ગાંઠિયા
હા હા હા, આ રોજે રોજ ગરમ બનાવવાના.
રોજ ગરમા ગરમ ચોવીસી કલાક ગાંઠિયા પણ ચાલુ રહે, ચોવીસી ઘંટા.
કેટલો સ્ટાફ હશે કિચનમાં?
કિચન में हमें साठ जना साठ जना रोटली वाला और एक सौ बीस है वेटर.
ભાઈ ભાઈ, એટલે એકસો ને એસી માણસો તો ખાલી ખડે પગે છે.
હા, ખડે પગે
વાહ, સર્વિસનો સ્ટાફ અલગ. ઓલા જો સર્વિસ ચાલુ જ છે.
અલગ છે, અલગ બધા ચોવીસી ઘંટા ચાલુ.
સો સ્વયંસેવકો. ઓહો, ત્યારે થાય ને ત્રીસ હજાર માણસોની રસોઈ.
તો એ તો થાય નહીં.
ચાલો હવે બીજી રેસીપી બતાવીએ. આ નળ ઉપર છાશ હોય ને એવો મેં પેલો કેમ્પ જોયો જ્યાં છાશના ભાઈ નળ મૂક્યા છે. હા હા હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર નળ છે. વાહ! અને બધાય ભાઈ ભાવિક ભક્તો છાશની મોજ કરે. જય અંબે. ઠંડી છાશ સીધા પીપળામાંથી આવે. વાહ! ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત ચિરાગ અગ્રાવત. મિત્રો, હું આવી ગયો છું અત્યારે મા અંબાના પદયાત્રા કેમ્પ આપણે કવર કરીએ છીએ. તમે ઘણા વિડીયો જોયા, એમાંનો સરસ મજાના કેમ્પની મુલાકાત લેવા આવ્યો છું. હું આવ્યો છું જય જલિયાણ સેવા ટ્રસ્ટનો જે કેમ્પ છે, જે અત્યારે આપણે ત્યાં આવી ગયા છીએ લાઈવ, અને ત્યાંના સ્વયંસેવકો જોડે વાત કરશું કેટલા સમયથી આ કેમ્પ ચલાવે છે, કેવી રીતની સેવા આપે છે, રોજના કેટલા પદયાત્રિકો મુલાકાત લે છે, તમામ ચર્ચા કરશું આ વિડીયોમાં. તો બન્યા રહેજો અને ખાસ વાલા મિત્રો જય અંબે લખતા જાજો અને આ વિડીયોને ત્રણ લોકોને શેર કરજો. ચાલો આપણે ચર્ચા કરીએ. જય જલારામ, જય અંબે.
જય જલારામ, જય અંબે.
પહેલાં તો તમારો પરિચય આપો અમારા દર્શક મિત્રોને.
વિનોદભાઈ પટેલ.
બરાબર છે. હવે વિનોદભાઈ, આપણે આ જય જલિયાણ સેવા કેમ્પ છે જય જલિયાણ, એ કેટલા સમયથી આપણે અહીંયા?
લગભગ સત્તર વર્ષથી.
ઓકે, એટલે અઢારમું વર્ષ ગણી શકાય.
હા, અઢારમું અઢારમું.
અઢાર વર્ષથી અવિરત સેવા ચાલે છે. મેં જોયું તમે આમ જાયન્ટ બનાવ્યું છે આ બધા મિત્રોએ મળીને. તો આપણે ખાસ કરીને અહીંયા ડેઈલીનું કેટલા મુલાકાતીઓ આવતા હશે?
ત્રીસેક હજાર.
ઓહો, ડેઈલીના એમને?
ડેલીના ત્રીસેક હજાર.
એટલે આ માતા અંબાજીના દર્શને જતા લાખોમાંથી ડેઈલી લોકો અહીંયા.
હા, ભોજન પ્રસાદ લઈ અને અહીંથી આગળ વધે.
બરોબર. આપણે સેવામાં શું શું વ્યવસ્થા હોય છે?
સેવામાં સવારે બુંદી ગાંઠિયા, બટાકાનું શાક, રોટલી, દાળ ભાત.
બરોબર,
સાંજે ખીચડી કઢી, બુંદી ગાંઠિયા, બટાકાનું શાક ગરમા ગરમ.
ગરમા ગરમ. આ બાજુ મેં જોયું મિનરલ વોટર રાખ્યું છે પીવાનું.
પછી મિનરલ વોટર, ઠંડુ પાણી, ઠંડી છાશ, આરામ માટે સુવિધા, બરાબર.
હા, મેડિકલ કેમ્પ છે.
હા, અને યાત્રિકોને ફ્રેશ થવા માટે સંગીતનો કાર્યક્રમ.
બરોબર. હા, એટલે રાત્રે બધા મનોરંજન, દાંડિયા રાસ લેવા હોય એ ગરબા લઈ શકે, જમતા જમતા.
હા હા, રૂમતા ઝૂમતા જાય બધા.
હે વાહ ભાઈ વાહ.
હા હા
હવે મેં જોયું અંદર તમારી વ્યવસ્થા સારી છે, આખો વોટરપ્રૂફ બનાવ્યો લાગે છે ડોમ.
હા, વોટરપ્રૂફ વોટરપ્રૂફ.
અચાનક વરસાદ હાથે આવી જાય તો કોઈ પ્રોબ્લેમ ન થાય.
હા હા હા, દર વર્ષે વોટરપ્રૂફ.
હવે તમે કેટલા સભ્યો હશો જે સેવા આપતા હશે અહીંયા?
અંદાજિત આ સો સભ્યો.
સો સભ્યોની ટીમ હશે એમને.
હા, સો સભ્યોની ટીમ.
અને આપણે આ કેમ્પનું આખું આયોજન કઈ જગ્યાએ, મૂળ ક્યાંના બધા આપણે?
ડીસા, ડીસા, ડીસાથી.
ડીસાથી. મિત્રો, આ જય જલિયાણ સેવા કેમ્પ ડીસાના મિત્રો આખું આયોજન કરે છે અને છેલ્લા સત્તર વર્ષથી આ અવિરત સેવા ચાલે છે. આપણે તમને આખી ટૂર કરાવશું, કેમ્પમાં કેવી રીતે રસોડું છે, પ્રસાદી છે, બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. તો ચાલો હવે અંદર જઈએ. તમારી પરમિશન હોય તો અમે કિચન બતાવીએ.
ના ના ના,
ચાલો તો આપણે એકવાર માતાજીનો જય જયકાર કરી દઉં. બોલ મારી અંબે મા, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે,
ચાલો તો અંદર જઈ. જય જલારામ ભાઈ ભાઈ,
જય જલારામ, જય જલિયાણ, કરે હવનું કલ્યાણ.
બાપા સીતારામ.
જય બાબા સીતારામ.
આ મિત્રો જૈન રસોડાની એક ઝલક છે. આખે આખું રસોડું દેશી ચૂલા ઉપર થાય છે અને ચૂલાની રસોઈ ખાવ ને એટલે એની મીઠાશ અલગ હોય ને એમાં મા અંબાના આશીર્વાદ મળ્યા હોય ભાઈ, એટલે પ્રસાદમાં કાંઈ ન ઘટે. અને મા અંબાની હાજરી હોય ને ત્યારે જ બાપ અવડું રસોડું પાર પડે. બાકી મારા ને તમારાથી કાંઈ થાય નહીં. આપણાથી એટલું થાય, આ વિડીયો શેર કરજો અને વધારે લોકોને પહોંચાડજો અને ઘરે બેઠા બધા દર્શન કરે. જય અંબે, જય અંબે.
આ આપણે સીધો સામગ્રી है, આટો, બેસન, લૂણ, મરચા, બેસન અંદર છે. પેલો સ્ટોર રૂમ બીજો ભલે એક તો છે, એક બાજુ में છે और સ્ટોર રૂમ.
હમ હમ બરાબર. ઘીની સુગંધ આવે હનુમાનજી મને તો અહીંયા હે રસ્તામાં મોજ આવ્યા રાખે એમ ને.
તો બનાસ નો ઘી નહીં और બધો બધો સ્ટોર રૂમ.
તમને મન થાય તો પછી આમ આનંદ લેતા આવીશો ને, મોજે જ આવ્યા રાખે ને ભાઈ.
હા, એકદમ આનંદ, એકદમ મોજ.
ભાઈ આ બધું તમારું સીધું સામગ્રી છે મિત્રો. તમે જુઓ જાયન્ટ રસોડાની આજ કમાલ તમે સામે જોઈ શકો છો. બનાસ ડેરીનું ચોખ્ખું ઘીમાં જ બધી વસ્તુ બનાવવામાં આવે છે. આ જલા બાપાનું ભાઈ કેમ્પ હે, કાંઈ ન ઘટે. જ્યાં જલા બાપાની લાકડી ફરે ને એટલે પૂરું થઈ ગયું.
અઢાર વર્ષથી કરો.
અને મા અંબાનો પ્રસાદ હોય એટલે ઘટે કાંઈ? તો આ વિડીયો શેર કરજો વધારે વધારે, બરોબર ને હનુમાનજી?
હા સાહેબ.
આ જુઓ મિત્રો, જૈન રસોડાની મજા જ આ છે. તમે જુઓ ને ત્યાં ઢગલા ને ઢગલા જમ્બો બધું. આ મારા જલારામ બાપાની મોજ છે ભાઈ, કાંઈ ન ઘટે. મિત્રો સરસ મજાની વ્યવસ્થા છે, તમે નજર મારો, તમને ઘરે બેઠા આખી વ્યવસ્થાના દર્શન થશે. અને સામે એલઈડી ઉપર આખો વ્યૂ દેખાશે. Bye bye.